હાલે ભાઈ, મોઢું નહીં આવે. તમે તમારે બ્લર કરી નાખ્યું, બ્લર કરી નાખી, બ્લર કરી નાખ્યું.
ભાવલાનો જ પેલા જો મિત્રો, આપણે પહોંચી ગયા. તું છે ને કોપીરાઇટ. કેમ છો મિત્રો, મજામાં? મજામાં જશો? સ્વાગત છે મારા નવા બ્લોગમાં. હવે આજે છે ને આપણે અત્યારે ચાલુ રસ્તા પર ઇન્ટ્રો બનાવવાનું કારણ છે કે અમારા જવાનું થયું મારે બેનને ઘરે ગઢાળી, કારણ કે એ દર વર્ષે છે ને બેસતા વર્ષને દિવસ એ છોકરા જમાડે છે, તો અમે જઈએ છે અમારા છોકરાઓને લઈને, દક્ષને લઈને. તો ચાલો હવે મળીએ ત્યાં બેનના ઘરે. બના રહેજો વિડીયોમાં, મળીએ બેનના ઘરે. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે બેનની ઘરે. આ બેન બેઠા છે, ઝીણકા બેન, અને બનાવીને ગયા છે. આ બેનનું ઘર છે અને છોકરા જમાડવાના છે એટલે આવ્યા છે. અને બેન મોટા બેનને ગયા છે વાડીએ. ઝીણકા બેન છે અહીંયા. પપ્પા ના આવ્યા, પપ્પા કે. તો મિત્રો હવે આપણે જઈએ છે બેનની વાડીએ, કારણ કે બનાવીને ગયા છે વાં મેંદરડા કંઈક લેવા માટે છોકરાઓ માટે. ને હવે આપણે જઈએ વાડીએ. તો વાડીએ આપણે જોઈએ, આ વાડીનો રસ્તો છે.
હાલે ભાઈ, મોઢું નહીં આવે. તમે તમારે બ્લર કરી નાખ્યું, બ્લર કરી નાખી, બ્લર કરી નાખ્યું.
ભાવલાનો જ પેલા જો મિત્રો, આપણે પહોંચી ગયા. તું છે ને કોપીરાઇટ.
हो अंडरवर्ल्ड में जिक्रा यारा के नाम का।
અને આ
હોપી
શેની પ્રાઇવસી ફેંકી રે. તો મિત્રો આપણે પહોંચી ગયા વાડીએ. આ ફુવા છે. હું ફુવા મજામાં હોય ને બધા વાડીએ માંડવી સમી કરે છે બેન નહીં. અને આ ભાવેશભાઈ જો માંડવીના કોથા સીવે છે.
શું થઈ ગયા?
અને આ ચીકુ
ઝૂમ કરી લ્યો, ઝૂમ કરી લ્યો.
અને આ બેનની વાડી છે. માંડવી હમણાં ઓપનરથી કાઢી છે. તુવેર બી હે ને? હે ના, બનાવીને કેવી પડે ને. અને તુવેર બી ઊભી છે અહીંયા. આખી તુવેર છે, ચારો. ને આપણે આવી ગયા વાડીએ. ચાલો હવે ઘરે જઈને પાછો ચાલુ કરશું. ચાલો મળીએ. આજે છે હેપી ન્યુ યર, સાલ મુબારક અને જય શ્રી કૃષ્ણ. આ રંગોળી બનાવીએ આપણે happy new Year.
rangoli બનાવી. Happy new year બધાને, જય ભીમ.
અને
બોલતા બોલતા એ કામ હોય આજે.
અને રુદ્રને દક્ષ ગયો અને થઈ ગયા હે સાત. રુદ્રને દક્ષ ગયો હે બેનની ઘરે, ફૂઈની ઘરે.
હેપી ન્યુ યર બધાયને, મારા અને મારા પરિવાર તરફથી બધાયને હેપી ન્યુ યર.
હા ભાઈ, અને મારે બી હેપી ન્યુ યર મારા તરફથી, મારા પરિવાર તરફથી હેપી ન્યુ યર સભીને, યુટ્યુબ ફેમિલીને. તો ચાલો હવે કન્ટિન્યુ આપણે રાખશું આજનો બ્લોગ. મહેમાન આવીએ એટલે ચાલુ કરશું. ચાલો કન્ટિન્યુ રહેજો અને બનાવી દેજો વિડીયોમાં. ચાલો મળીએ. નાન બાપાને પગે લાગી લીધા છે. હવે
હા, પગે લાગી લે, ફોટા લે.
વાહ, જય ભીમ કરી નાખો.
એ વિડીયોમાં ના લેતા આવી.
હવે બધાય મહેમાનો આવીને વયા ગયા હે આજુબાજુના બધાય, અને નાન બાપા ગયા હે બેનની ઘરે, રુદ્ર ને દક્ષ ત્યાં, ને અમે બે બેઠા છીએ. અને હવે પ્લાન કરીએ કે હવે છોકરો આવે તો ક્યાંક જાય. તો હવે મિત્રો આજુબાજુવાળા પાડોશી આવીને મહેમાનો આવીને વયા ગયા હે, મુખવાસ મુખવાસ મીઠું મોઢું કરાવીને જતા રહ્યા હે. અને હવે આપણે ક્યાંક જવાનો પ્લાન કરીએ જો શક્ય હોય તો. અને દાદા એ વયા ગયા છે ગઢાડી બેનની ત્યાં, એટલે તો બના રહેજો વિડીયોમાં. આગળ હવે મળીએ. જીનકુ રુદ્ર ને આવે પછી મળીએ. જવાનો પ્લાન છે ક્યાંય?
જોવો, રુદ્ર ના આવે પછી વિચારશું કંઈક.
હે,
રુદ્ર ના આવે પછી કંઈક જોવું.
દક્ષ ને રુદ્ર આવે તો લગભગ ભવનાથ જવાનો પ્લાન છે, બરોબર ને? તો ભવનાથ જતા આવશો ને તો બના રહેજો વિડીયોમાં. આવશું આપણે ભવનાથ. તો પાછા બધાને હેપી ન્યુ યર મારા અને મારા પરિવાર તરફથી, યુટ્યુબ ફેમિલીને હેપી ન્યુ યર. મિત્રો દક્ષ ને રુદ્ર આવી ગયા હે બેનની ઘરેથી. જો દક્ષ તો વર્ગી ગયો, રેવા દેજો બે દી સુધી. દાદા આવી ગયા હે. લે એમ કહે
ધોજા દઈએ હું ક્યાં મમ્મી ક્યાં?
તાર મમ્મી અહીંયા ગયા આવે તો જમણ લીધા છોકરાઓને?
હા,
હે, કોણ કોણ હતું?
બધા હતા તો
તેન બાપા આવ્યો હતો? નથી આવ્યો? હા, સારું લ્યો. એ સીધ ગઈ કે ઘેરે જ છે બેનને ફૂઈને?
બરાબર. કોણ કોણ ઘેરે જ છો? ઘેરે છો? હા, કા હોગા
હે
હમ નથી દાદા.
લા રેવા દેજો.
હા હા,
કા કોઈ આવવાનું?
તો આયુષ્ય તો ખરી જ ને.
ખાલી નાખીએ.
ક્યાં
વાહ,
આમાં ગયા તા?
શીટ.
અહીંયા આજુબાજુમાં સીધથી હવે થેલીમાં મૂકી દે.
હજી કોઈ નથી.
બધા આવી ગયા સવારમાં.
હાલો હાલો, આ દક્ષ ને રુદ્ર આવી ગયા છે તો એ ચણાનો લોટ લેવા ભજીયાનો પ્રોગ્રામ છે ને અમે હવે બેઠા છે બરાબર.
જાને ભાઈ, તું માર માર નથી જાવ. અલ્યો.
અને આજે હતું હેપી ન્યુ યર ને હેપી ન્યુ યર થઈ ગયું છે એન્ડ. તો ચાલો હવે આજે બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ, મળીએ કાલે નવા બ્લોગમાં. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
એ કઈ લેવા ગયો જ નહીં.
આવજો, બાય બાય, મળીએ કાલ નવા બ્લોગમાં.
તું નહીં ને ભાઈ, દઈ લેજો.
Bye bye.